સૌરાષ્ટ્રની વધુ એક બેઠક અમરેલી બેઠકની, જ્યાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસપ્રદ જંગ જામ્યો છે. કોંગ્રેસના જેની ઠુમ્મર સામે ભાજપના ભરત સુતરિયાને મેદાને ઉતારવામાં આવ્યા છે. ભરત સુતરિયા સામે અમરેલી ભાજપમાં અસંતોષની વાત સામે આવી હતી અને મધરાત્રે માથાકૂટ અને વિખવાદથી આ બેઠક ચર્ચામાં આવી હતી. જો કે ત્યારબાદ બંને પક્ષ દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યા, ભાજપે આજે આંતરિક નારાજગીની વાતો સામે આવી હતી, તેને લઈને કેટલીક સ્પષ્ટતાઓ પણ કરી, ડેમેજ કંટ્રોલ માટેની કોશિશ પણ કરી. બીજી બાજુ કોંગ્રેસ તરફથી પણ પ્રચાર કરવામાં આવ્યો, એટલે અહીં પાટીદાર અને કોળી સમાજના મતો નિર્ણાયક છે, પરંતુ બંને ઉમેદવાર પાટીદાર સમુદાયમાંથી આવતા ઉમેદવાર છે, લેવા પાટીદાર છે, કારણ કે અમરેલી બેઠક એવી છે કે જ્યાં લેવા પાટીદારોનું સારું એવું પ્રભુત્વ છે, વર્ચસ્વ રહ્યું છે અને આ પણ એક બેઠક છે કે જ્યાં રસપ્રદ લડાઈ છે. સૂર્યકાંત ચૌહાણ આપણી સાથે જોડાઈ ગયા છે. સૂર્યકાંત, હવે તો ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે, કારણ કે આચારસંહિતા લાગુ પડી ગઈ છે, પરંતુ શું છે અમરેલીનું ચિત્ર?
જી કૃષ્ણા, હું આપને જણાવી દઉં તો 14 અમરેલી લોકસભાની જે ચિતારની વાત કરવામાં આવે તો બંને ઉમેદવાર એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને બંને પાટીદાર છે. સૌથી મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લામાં આજ સુધીની અંદર કોઈ સ્ટાર પ્રચારક આવ્યા નથી. શરૂઆતમાં થોડોક વિવાદ થયો હતો ભરત સુતરિયાને લઈને, તેમના અભ્યાસને લઈને, ત્યારે સામે પક્ષે જેની ઠુમ્મર છે એ વધુ ભણેલા છે અને હોશિયાર છે, પરંતુ બંનેની જો સરખામણી કરવામાં આવે તો ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા પાસે કાર્યકર્તાઓની, નેતાઓની ફોજ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર પાસે કાર્યકર્તાની ફોજ ઓછી છે. બંનેની જે જાહેર સભાની વાત કરવામાં આવે તો ભાજપે અમરેલી લોકસભા વિસ્તારમાં 11 સભાઓ કરી છે, જ્યારે કોંગ્રેસે 5 સભાઓ કરી છે. અમરેલી જિલ્લાના 5 તાલુકા અને ભાવનગરના 2, મહુવાની કાર્યશાળા, એમ કુલ બંને ગામડાઓના 1100 ઉપરાંત ગ્રામ્ય ગામડાઓ થાય છે, જેમાં 600 ઉપરાંત ગામડાની બંને ઉમેદવારોએ પ્રવાસ કરી લીધો છે. રાતનદી પ્રવાસ કરે છે, રોડ શો, જાહેર સભા, ગ્રુપ મિટિંગ આવું બધું કરવામાં આવે છે. ત્યારે હાલ મતદારોને ખૂબ જ અસમંજસતા છે. ભાજપના કાર્યો અને જેની ઠુમ્મરની પર્સનાલિટી અને વાત કરવાની સિસ્ટમ, આ વસ્તુ અસમંજસતા ચાલી રહી છે. ભાજપ દ્વારા જે ભરત સુતરિયાનું દરિયાની અંદર બેટ ટાપુમાં ખૂબ જ અદ્ભુત સન્માન કરવામાં આવ્યું હતું અને આખું શિયાળ બેટ ભાજપ તરફી જનસમર્થન આપી રહ્યું હતું, ત્યારે જેની ઠુમ્મરને પણ કેટલાક વિસ્તારની અંદર જનસમર્થન મળી રહ્યું છે.
બિલકુલ, જી જી જી
ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ સીટમાં કેવું પરિણામ આવે તે કહી શકાય નહીં.
જી સૂર્યકાંત, આભાર આપનો તમામ વિગત માટે.